જય મા ભારતી, જય ભારત, જય ભીમ. હું છું AJAY PREMILA RASIKLAL PANDYA, કચ્છ ઇતિહાસ AJAY PANDYA BHUJ નામની આપણી યુટ્યુબ ચેનલ પર મિત્રો આજના લાઈવ વ્યૂ ફિટ સ્ટ્રીમ વિડીયોમાં સ્વાગત કરી રહ્યો છું. એક વૃક્ષ વાવજો, પાણીને ગરમ કરી ઉકાળીને નવશેકું પીવાનું રાખશો આ શિયાળાની અંદર. સાવધ રહેજો, સુખમય રહેજો અને આનંદમાં રહેજો. તો આજના લાઈવ વ્યૂ ફિટ સ્ટ્રીમ વિડીયોમાં સ્વાગત આપણી ચેનલ પર. મૂળ ઇતિહાસ સાથે કચ્છના એક નવીન ઇતિહાસ પર પ્રકાશ ને જે પ્રકરણ ચાલી રહ્યું છે એમાં આગળ. આજી ભદુઆને ભાદ્રમ દરરોજના ઉપદ્રવથી ત્રાસીને ઝરકાછાનો ત્યાગ કરી કજર કાછાનું પાદર વસાવ્યું છે. અહીં તેણે પોતાના પક્ષના યુવાનોને લશ્કરી તાલીમ આપવા માંડી. આ યુવાનો આખો દિવસ મર્દાની રમતો રમતા અને આજી પાસેથી લડાઈ કેળવણી લે. 5-7 વર્ષથી વ્યતીત આ બાળ યુવાનો હવે મૂછે વળ નાખ્યા છે અને જુવાન જોધ બની ગયા છે. એટલે સુધી આપણે ગત વિડીયોમાં નિહાળી ગયા. તે જ્યારે કજરકાછામાં પાદરમાં આવી પહોંચ્યા છે, હવે મૂળ ઇતિહાસને આગળ વધારું છું, ત્યારે ભદુઆના જુવાનડાઓ પાદરમાં ખરી ખરીની રમત રમી રહ્યા હતા. આ રમતના નિશાનમાં તાકવાનું હોય છે. નિશાન તાકવા વખતે તેઓ બોલતા, ખરી ખરી નિશાનમાં એવી વાગજે કે જેવી પુનરાજીની છાતીમાં વાગે. જુવાનિયાના આ શબ્દો સાંભળીને લંગો રડવા લાગ્યો. તેણે વિચાર્યું કે આ લોકોના અંતરમાં હજુ પુનરાજી ભાદ્રમને માટે આગ સળગી રહી છે, હવે આગળ જવું કે નહીં તેનો વિચાર કરી રહ્યો હતો. એટલામાં એક જુવાનની દ્રષ્ટિ તેના લંગા પર પડી છે. પોતાના પાદરમાં નવીન માણસને જોઈ તે જુવાને લંગાને સ્વાભાવિક કુતૂહલતાથી પૂછ્યું છે, એટલે આશ્ચર્યજનક સ્થિતિમાં આવીને પૂછ્યું છે કે કોણ છો તમે? લંગો છું અન્નદાતા, ધ્રુજતા ધ્રુજતા અવાજે તે બોલ્યા છે. કોણ લંગો? પેલા જુવાને જરાક કડક અવાજે પૂછ્યું છે. ભાદરામનો. લંગાના મોંમાંથી અણધાર્યા સાચા શબ્દો નીકળી પડ્યા. ભાદરામનું નામ સાંભળી રમત રમનાર કરનારા યુવાનો ચમકી ગયા છે. તેમનો જીસો નીકળી ગયો. ભાદરામના લંગાને કંઈક નિશાની આપ્યા વગર જવા ન દેવું તેવું વિચારી તેઓ લંગાની સમીપમાં જવા લાગ્યા, પરંતુ ડરપોક લંગો તેને પહેલાથી જ પામી ગયો હતો કે આ લોકો હવે તેને જીવતો છોડે તેમ નથી.
તેથી પહેલા આથી તે એકદમ મુઠ્ઠીઓ વાળીને નાસવા લાગ્યો છે. એની પાછળ સઘળા ભદુઆ યુવાનો મારો મારોનો પોકાર કરતા દોડવા લાગ્યા છે. જોઈએ મિત્રો, આગળ શું કહેવા માંગે છે. લંગો પોતાનો જીવ બચાવવા ગજરકાછાના વસ્તીવાળા ભાગ તરફ નાસવા લાગ્યો. તેના કિસ્મત અને સંજોગે પહેલું જ ફળિયું લંગાનું આવ્યું છે. એ જ લંગાની સાસુ તે વખતે બહાર નીકળ્યા. જમાઈને હાંફળો ફાફડો બનીને દોડતો આવતા જોઈ તેને નવાઈ લાગી. તે દોડીને તેનો હાથ પકડી શાંત પાડવા લાગ્યા છે અને શું બન્યું છે તે પૂછવા લાગ્યા છે. બીકથી થરથર કાંપતા લંગા બોલ્યા છે, મને મારવા ને કેટલો જણા પાછળ દોડતા આવે છે, માટે મને ક્યાંક સંતાડો, નહીં તો એ લોકો મને માર્યા વગર છોડે તેમ નથી. લંગાની સાસુ ફળિયાની બહાર આવીને જોયે તો માર પછાડ ભદુઆના આ જુવાન ટોળું ધસ્યું આવે. લંગી તેમની સામે આવી ગઈ અને સમજાવવા લાગી, એ તો મારો જમાઈ છે. આ વાત સાંભળીને પેલાઓ ઠંડા પડ્યા અને પાછા ચાલ્યા ગયા છે. આજી ભદુઆએ જ્યારે જાણ્યું કે પુનરાજીનો લંગો અહીં આવ્યો છે, ત્યારે તેણે તેડાવી પુનરાજીના રાજ્ય વહીવટ વિશે કેટલીક હકીકત પૂછવા માંડ્યો. લંગો બીકણ હતો, પરંતુ પોતાના માલિકનું ભૂંડું વાંચનાર ન હતો. તેણે એ વિષયમાં કશું ન કહેવા માટે આજુબદુઆની માફી માંગી છે અને લંગાના આ સગાઈપણું જોઈ આજી ભદુઆ ખુશ થયા. તેને દરરોજ કચેરીમાં આવવા નિમંત્રણ આપ્યું. થોડા દિવસે જ્યારે લંગો પોતાની સ્ત્રીને તેડી પાછો જવા લાગ્યો, ત્યારે આજુ બધાએ ભાદરમ વચ્ચે પોતાની દાનવીરતા બતાવવા એ લંગાને 125 ઊંટ દાનમાં આપી ખૂબ રાજી કર્યો છે. લંગો આજી બદુઆની દાનવીરતાના ગુણગાન ગાતો 125 ઊંટોની કતાર લઈ ચાલતા થયા. જરકાછાના પાદરે આવ્યા. તે વખતે ગઢના કોઠા પર પુનરાજી અને તેના મુખ્ય કારભારી વાંછિયા ભાદરમ બેઠા હતા. ગઢ પાસેથી પસાર થતી ઊંટોની કતાર અને લંગાને જોતા પુનરાજી લંગાને પૂછ્યો કે તું વળી આ કોની મારીને આ આખી હાથ લઈ આવ્યો? લંગો બોલ્યો, અંદાતા, એ તો આજી બદુઆનું દાન છે. મિત્રો, અહીં આજના વિડીયોને વિરામ મૂકું છું, મારી વાણીને વિરામ મૂકું છું. આજનો વિડીયો પસંદ પડે તો લાઈક, આજનો વિડીયો પસંદ પડે તો શેર કરજો, આજનો વિડીયો પસંદ પડે તો તમારા કમેન્ટ્સ દ્વારા મને માર્ગદર્શન આપજો. તો વિડીયોને વિરામ, મારી વાણીને વિરામ. આપ સૌને મારા નમસ્કાર, આદાબ, સત શ્રી અકાલ, આદાબ, વંદે માતરમ, જય મા ભારતી, જય ભારત, જય ભીમ, વંદે માતરમ, જય ભારત.